દાહોદ બાઇક પર જતા બે યુવક પર દીપડાએ હુમલો કર્યો છે. સાંજના સમયે યુવકો બાઇક લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન આ હુમલાની ઘટના બની હોવાની વાત સામે આવી છે. સિંગવડ તાલુકાના મંડરે ચોકડી પાસે બની ઘટના, તો ઇજાગ્રસ્ત યુવકોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ બે યુવાનોને બાઇક લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન હાઈવે વિસ્તાર નજીક અચાનક દીપડો લટારમાં નીકળે છે અને બે યુવાનો પર હુમલો કરે છે. તો એક યુવાને મોઢામાં ભાગે ગંભીર ઈજા પહોંચી છે અને બંને યુવાનો બાઇક પરથી નીચે પટકાતા હતા. તો ઈજાગ્રસ્ત બંને યુવાનોએ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. દીપડાએ હુમલો કરતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છે અને દીપડાને પકડીને પાંજરે પૂરવામાં આવે તેવી સ્થાનિક માંગ કરી રહ્યા છે. ઘટનાની જાણ થતાની સાથે જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો છે. જે જગ્યા પર દીપડાએ હુમલો કર્યો છે તેની નજીક જંગલ વિસ્તારમાં પણ વન વિભાગે પાંજરું ગોઠવ્યું છે અને દીપડો કઈ દિશામાં ગયો હશે તેને લઈ તપાસ શરૂ કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે દીપડો વારંવાર આ વિસ્તારમાં આવે છે અને માણસોને નુકસાન કરી હુમલો પણ કરે છે, તો વન વિભાગ આ બાબતે લઈ થોડું વધુ સતર્ક બને તેવી માંગ ઉચ્ચારી છે. સુરેશ કાપડિયા, દાહોદ.